નંબર મોકલું તમને કાર્યક્રમમાં.
હવે તો રોડ બનાવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. તો ભાજપ વાળા પાસે તમને એમ કે રોડ બંધ કર્યો છે ને ફરિયાદ કરી.
કરો.
ખોટા વાયદા
બંધ કરો. ખોટા વાયદા હાય રે ભાજપ.
બંધ કરો. હાય હાય.
હાય રે ભાજપ.
હાય હાય.
ખોટા વાયદા.
આપો ભાઈ, ન્યાય આપો.
વડિયાની જનતાને ન્યાય આપો.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
વડિયાની જનતાને ન્યાય આપો.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
વડિયાની જનતાને ન્યાય આપો.
ખોટા વાયદા બંધ કરો.
બંધ ખોટા વાયદા હાય રે ભાજપ.
બંધ કરો. હાય હાય. હાય રે ભાજપ.
હાય રે ભાજપ.
હાય હાય.
ખોટા વાયદા ખોટા વાયદા.
બંધ કરો.
કાયમ આકી છે રસ્તામાં ક્યાં માથાકૂટ?
શું પોઝિશન છે?
કેવો રોદા કેવા હે, આ ખખડી ગઈ ગાડીઓ?
એની વાત જ નહીં. પકડી કે ને.
અંદરથી બધું આપણા સ્પેર પાર્ટ
ઉતરો.
આના સસ્પેન્શન વયા જાય છે કે નથી વયા જતા?
પાતેડા હલી જઈએ.
પાતેડા લઈ જાય છે. આ ઓલી આપણે કઈ ઓલી
પાતેડા.
એવું છે.
આમાં આ અહીંથી વડિયાથી ફાઈટર સુધીમાં સમજી લેજો કે આ એવા રોદા છે ને તે સમજી લો જો.
આજે વડીયા કોંગ્રેસ પરિવાર દ્વારા, કુકાવાવ કોંગ્રેસ પરિવાર દ્વારા આજરોજ વડિયાથી બાટવા દેવડીનો રસ્તો જે એક લોલીપોપ સમાન ઘણા ટાઈમથી લોલીપોપ આપવામાં આવે છે, આજે થશે, કાલે થશે, આ તહેવારે થશે, આવતા તહેવારે થશે, તેનાથી ત્રસ્ત ગ્રામજનો કંટાળી ગયા છે. સમગ્ર ગ્રામજનો અને આવર જવર કરતા સમગ્ર નાગરિકોના એક અવાજ બની આજે કોંગ્રેસ પરિવાર એક રામધૂનનું આયોજન કરેલું હતું અને અત્યારે બધા કોંગ્રેસ પરિવાર દ્વારા અવારનવાર જતા રસ્તામાં રોકી અને માણસોને પૂછવામાં આવે છે કાંઈ તકલીફ શું છે, તો માણસોનો એક જ અવાજ નીકળે છે કે રસ્તાની અંદર અમે આ રોડ ઉપર હાલી છીએ ને તો ક્યારેક ક્યારેક અમારી પેસુટી ખહી જાય છે, જે આપણે કાઠિયાવાડી તળપદો શબ્દ છે પેસુટી ખહી જવું, એવી પેસુટી ખહી જાય એવી બધી તકલીફ છે. અને બીજું મારે કહેવાનું એ છે કે કુકાવાવની અંદર ઘી કેળા તો વડિયાની અંદર સૂકો રોટલો પણ નહીં. ઘણા સમયથી આવા રસ્તા છે. આ રસ્તો છે ઢૂંઢિયા પીપળિયાનો રસ્તો છે, હનુમાન ખીજડીયાથી ખજૂરી હડમતિયાનો રસ્તો છે. અવારનવાર કાર્યકર્તાઓ દ્વારા ઘણી બધી તકલીફો છે. રોડ ઢોળવાવાળો રસ્તો પણ છે. એક વર્ષ રોડ બને અને બીજા વર્ષે રોડની અંદર હતો નહોતો થઈ જાય, એટલો મોટો ભ્રષ્ટાચાર કરી અને કોન્ટ્રાક્ટર વાળે મિલીભગત કરી અને આવો ખરાબ રસ્તો બનાવવામાં આવે છે અને બની ગયા પછી પણ એનું કોઈ મરામત કામ થતું નથી. અને અત્યારે હું વાત કરું કે આ રોડને કાંઠે એરટેલ કે આઈડિયા વાળાએ કેબલ નાખ્યો તો R&Bના હદની અંદર કેબલ નાખી અને રોડને સંપૂર્ણ નષ્ટ કર્યો છે. રોડની કિનારી જે વર્ષોથી દબાયેલી હોય તે રોડની કિનારીને પણ તોડી નાખી છે અને એમનેમ માટી નાખી દીધી છે. પાછું ચોમાસું આવશે એટલે ગાડીઓ બેસી જશે, એમનેમ કરી અને પબ્લિકને હેરાનગતિ થાય છે અને અવારનવાર કેટલા બધા એક્સિડન્ટો પણ થાય છે. આ પણ તંત્રને યાદ નથી આવતું કે કોઈ અમારો રોડ ખોદી જાય છે તો રોડ ખોદ્યા પછી એને મરામત કરવી પડે, એની ઉપર આરસીસી ન કરે તો કાંઈ નહીં, પણ મોરમ સારી ટાઈલ્સ નાખી અને દાબવું પડે. એવા રસ્તા હું તમને બતાવું. અમારે હનુમાન ખીજડીયાથી ખજૂરી હડમતિયામાં પણ આવું થયેલું છે અને અહીંયા પણ એવું થયેલું છે. તો તંત્ર વહેલી તક જાગે અને જે નેતાઓ મોટા મોટી વાતો કરે છે એ તાત્કાલિક ધોરણે આ રસ્તો રિપેર કરવાની બદલે નવો રસ્તો બનાવે અને અમારી વડિયાને ન્યાય અપાવો.
આજે હું રવજીભાઈ પાનસુરિયા, કુકાવાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે 2-2.5 વર્ષથી આ રોડ માટે અનેક ફરિયાદો કરવામાં આવી. ધારાસભ્યો અને આ વિસ્તારના દંડક એવા કૌશિકભાઈ વાયદા આપ્યા કે દિવાળી નોરતામાં થઈ જાય, દિવાળીએ થઈ જાય, દેવ દિવાળી પછી થાય. કોઈને પડી નથી કે આ રોડ કરવાની, હવને ફોટા પાડી અને પોતાની જાહેરાત કરવામાં જ રસ હોય. એવડો મોટો ભ્રષ્ટાચાર વધી ગયો, રોડ બન્યો હોય અને હજી તો એનું ઉદઘાટન ન થઈ ગયા, રોડ પડી જાય, પુલ પડી જાય. અને પત્રકારો પણ એની વિશે કાંઈ જો ફરિયાદ કરે તો એને પણ ધમકીઓ આપવામાં આવે, નોટિસો આપવામાં આવે. અને આ રાજમાં કોઈ કાબુ રહ્યું નથી, અધિકારી રાજ થઈ ગયું છે, કોઈનું કોઈ સાંભળવા માટે પણ તૈયાર નથી. અને આવા ખખડધજ રોડની અંદર લોકોને એટલી મુશ્કેલી ઊભી થઈ રહી કે થોડા સમયમાં જ ગાડીઓ ખખડી જાય, લોકો હેરાન થઈ જાય. અને જો કોઈ પ્રસૂતિમાં મહિલાને દવાખાને લઈને ભૂગવાનું હોય તો બાટવા દેવળીથી વડીયા ન પહોંચી ગયા, રસ્તામાં ડિલિવરી થઈ જાય એવી સ્થિતિ અત્યારે ઊભી થઈ છે. ત્યારે અમારે ન છૂટકે આંદોલન કરવાની ફરજ પડી અને આજે રામધૂન રાખી અને આ સરકારના બેરાકાને જો અવાજ સંભળાય અને વહેલી તકે નિરાકરણ થાય તો લોકોને રાહત થાય એવું છે. એટલા માટે અમારે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો આજે આંદોલન કરવાની ફરજ પડી.
ધર્મેન્દ્ર પાનસુરિયા, વડીયા પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય. આજે વડીયા કુકાવાવ તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા વડિયાથી બાટવા દેવળી રોડના સતત વાયદાઓ સાંભળી અને હવે લોકો થાકી ગયા છે, ત્યારે કોંગ્રેસ પરિવારના દરેક હોદ્દેદારો અહીંયા હાજર રહી અને રામધૂનનો કાર્યક્રમ કરી અને આ જો સરકારને સંભળાવવા માટે આ એક આયોજન કર્યું છે. અને આ આયોજનથી નહીં, જો આ રોડ ન બને તો અમે આગલો કાર્યક્રમ રસ્તા રોકોથી માંડીને જે કાંઈ કાર્યક્રમ કરવા પડશે એ અમે કરવા તત્પર થઈએ, પણ આ રોડ અમે કરાવીને જ રહીશું.